અ, બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાહેબ દ્વારા હાલમાં બોટાદ જિલ્લામાં નો ડ્રગ્સ ઇન બોટાદ અભિયાન અંતર્ગત હેઠળ બોટાદ એસઓજી ગ્રુપને જે કોઈ ગેરકાયદેસર પદાર્થ શોધતા હોય અને વેચાતા હોય તેને શોધી અને ગેરકાયદેસર પ્રવૃત્તિને ડામવા માટે સૂચના આપવામાં આવેલ હતી. જેમાં બોટાદ એસઓજીને ખાનગી રાહે એક બાતમી મળી હતી કે રાણપુર વિસ્તારના સાળંગપુર ગામની સીમમાં એક વ્યક્તિ છે ધરમદાસભાઈ, અને તેઓ મૂળ અશોકગીરી હીરાગીરી ગોસ્વામી તરીકે સાળંગપુર ગામમાં રહે છે. તેમને પોતે ગેરકાયદેસર ગાંજાનું વાવેતર કરેલ છે આવી હકીકત હતી. જેથી તે જગ્યાએ રેડ કરતા લીલા ગાંજાના છોડ કુલ એકસો ને ત્રીસ, જેનું વજન થાય છે પાંચ કિલો સાતસો ને બત્રીસ ગ્રામ અને સત્તાવન હજાર ત્રણસો ને વીસ રૂપિયાની કિંમત થાય છે, તે મુદ્દામાલને એનડીપીએસ એક્ટની કલમ હેઠળ જપ્ત કરેલ છે અને ગુનો દાખલ કરેલ છે. જે ગુનાની આગળની તપાસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ છે તે ચલાવી રહેલ છે.
ઝડપાયેલ આરોપી કોણ છે અને અગાઉ તેના પર કોઈ ગુના કે એવું ખરું સાહેબ?
ઝડપાયેલ આરોપી છે તેમનું મૂળ નામ અશોકગીરી હીરાગીરી ગોસ્વામી, સત્તાવન વર્ષની ઉંમરના છે અને અગાઉના ગુનાહિત ઇતિહાસ અંગે હાલમાં અમે તપાસ કરી રહ્યા છીએ.